આમ જુઓ તો ખરા અમારા કપાની હાલત કરી. આમ જુઓ, આ બધો જ અધી મેરો કપા અમારો. આમ જુઓ તો ઉગવા મીંડો અંજર કપા નીકળ્યો, જુઓ તો. વરહી જા, હજી થોડોક વરહી જા, બાકી હોય પૂરું કરે હવે આ બધું. હવે થોડા ખરું આ વાડી આટો મારવા આવીએ ને એવું ન રહેવું પડે. હવે હાવ પૂરું કરી નાખ, હજી થોડોક વરહી જા. તને હજી ધરાવ નથી થયો ને, આખું વરહ વેર્યો તોય વરહી જા હજી થોડો. આ તમે જુઓ તો ઉગવા મીંડો કપા. જો આમાંથી અમારે દવાના કાઢવાના હતા, ખાતરના કાઢવાના હતા, દાળિયાના કાઢવાના હતા. આમાં આમથી આમ આમથી આમ ટ્રેક્ટર ઢેડા એ બધાના કાઢવાના હતા, બિયારણના કાઢવાના હતા. હવે આ કપાના આવે કેટલા ખબર? 700-800 રૂપિયા કહીને ઊભા રહે વેપારીઓ. હવે 1100 રૂપિયાનું તો ડબલું છે, બોલો તો આમાં શું વળે ખેડૂતને? આ તમે જુઓ કપા, આ તમે જુઓ ની કપાની હાલત કરી તો તમે જુઓ, જુઓ આ જો ઉગી ગયો કપા, બળો જો. આમાં પાછા એમ કે ધોવાણના ફોર્મ ભરો, અમે તમને ધોવાણના પૈસા આપશું. તો આ ધોવાણના એ કેટલાક પૈસા આપશે? આ 150 મણની વીણી હતી, 125થી 150 મણની, 1.5 લાખનો કપા હતો. હવે આના એ કેટલા આપશે ખબર? 4-5 હજાર રૂપિયા આપીને ઊભા રહે. એમાંય તે 500 રૂપિયા તો કાગળિયા કરાવવામાં વ્યા જાય. આ ફોર્મ ભરો ને ઓલું ફોર્મ ભરો ને આ ઝેરોક કરાવો ને ઓલી ઝેરોક કરાવો, એ બધી ઝેરોક કરાવવામાં 500 રૂપિયા તો એમાં વ્યા જાય ઝેરોખુમાં. એક થપ્પો એક કાગળિયા કરાવીએ તે 5,000, 3500, 5,000 આપીને ઊભા રહે. અને 500 રૂપિયાનું પેટ્રોલ બાળવાનું, 3500 આપે એમાં 500 રૂપિયા કાગળિયાના, 500 પેટ્રોલના, વાંહે વધ્યું હું 2500 રૂપિયા વધ્યા. 2500 એ શું થાય? આ 1.5 લાખની નુકસાની છે. આ ખેડૂત સહન કરીએ કે બાકી આ કોઈના બાપની તેવડ નથી આ નુકસાની સહન કરવી નહીં. કોઈ શેઠિયો, કોઈ વેપારી, કોઈની તેવડ નથી આ નુકસાની સહન કરવી નહીં. આ તમે જુઓ કપા, આ જુઓ હાલત જુઓ કરી કપાની. હવે આમાં તો આ મેઘરાજાએ કર્યું, આપણે ઠપકોય કોને દેવા જાવો, કેવું કોને? જુઓ તો આ ઉગવા મીંડો કપા.
હવે આમાં શું કરવું કયો? આમાં ધ્યાન રાખ્યું પછી શું કહેવાય કે ખાવા પીવાનું ધ્યાન ન થાય તો તેલ લેવા ગયું, ખાવા પીવાનું નહીં થાય હોન. પણ આ નુકસાની તો તમે જુઓ અમારી કરી નાખી. આમાં શું કરી લેવું? આમાં પાછા આવશે ફોર્મ ભરવા, ફોર્મ ભરો અમે તમને વળતર આપીએ. શું વળતર આપી દે આમાં? છે કોઈની તેવડ 1.5 લાખ રૂપિયા વળતર આપી શકે? હા, આ દેશનો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને આ બધું પકાવે છે ને ત્યારે આખો દેશ હાલે છે. આ દેશના ખેડૂતના લીધે આ દેશ હાલે છે. બાકી કોઈ કહેતા હોય આનથી હાલે આનથી હાલે, નહીં, આ ખેડૂના લીધે આખો દેશ હાલે છે, એટલું યાદ રાખજો. અને એમાં આવી નુકસાની થાય, આમાં શું કરી લેવું કયો? આ કોને કહેવા જવું? વરહી જા હવે, વરહી જા. આ જો હું આવ્યો જ છું, વરહી જા આટો મારવા વાળી. આમાં કાંઈ વધ્યું નથી થતું, નથી વધવા દીધું. હવે થોડા ઘણું બાકી રહ્યું હોય તો હવે એ પૂરું કરી દે. કાંઈ વાડીએ છે ને અમારે આટો મારવા આવ્યા જેવું ન રહે. જેધું ને તે બધું આ બધું ખેડૂત ઉપર હું દાય છે તારે.